વડોદરામાં સક્ષમ શાળા એવોર્ડ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વિજેતા થયેલી શાળાઓને રોકડ પુરસ્કાર અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા જિલ્લા કલેક્ટર અનિલ ધામિલિયા અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાના હસ્તે ચાર અને પાંચ સ્ટાર હાંસલ કરનાર શાળાઓ અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા સમગ્ર શિક્ષા અંતર્ગત વડોદરા જિલ્લાની શ્રેષ્ઠ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓને સક્ષમ શાળા એવોર્ડથી સન્માનિત કરવાનો જિલ્લા પંચાયત ભવનના સભાખંડમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સક્ષમ શાળા એપ્લિકેશન દ્વારા હાથ ધરાયેલ બેઝલાઇન સર્વે મુજબ યુનિસેફ દ્વારા નક્કી કરાયેલા બાર પેરામીટર્સમાં ચાર સ્ટાર અને પાંચ સ્ટાર હાંસલ કરનાર શાળાઓને સન્માનિત કરવામાં આવી આ અંતર્ગત જિલ્લાની ગ્રામ શહેરી અને નિવાસી શાળાઓમાંથી નવ જિલ્લા કક્ષાની અને નવ તાલુકા કક્ષાની એમ કુલ અઢાર શાળાઓને એવોર્ડ આપવામાં આવ્યા કલેક્ટર અને ડીડીઓએ એવોર્ડ મેળવનાર શાળાઓના સંચાલકો આચાર્યો એસએમસી સભ્યો અને વિદ્યાર્થીઓને સ્મૃતિ ચિહ્ન પ્રમાણપત્ર અને પુરસ્કાર અર્પણ કરી અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે શિક્ષકોના શિક્ષણ ક્ષેત્રે કરેલા પ્રયાસોની પ્રશંસા કરી હતી અન્ય શાળાઓને પ્રેરણા મળે તેવા કાર્યક્રમોનું મહત્વ પણ જણાવ્યું સાથે જ બાળકોને શિસ્તબદ્ધ અભ્યાસ અને સહઅભ્યાસ પ્રવૃત્તિઓથી જીવનમૂલ્યો ભણાવવાની વાત કરી તેમણે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે સૌને સહયોગ આપવાની અપીલ કરી આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શિક્ષણ ક્ષેત્રમાં વિવિધ સંઘના સભ્યો શાળાના આચાર્યો વિદ્યાર્થીઓ એસએમસી સભ્યો સીઆરસી બીઆરસી અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા તો વડોદરા જિલ્લાનો સક્ષમ શાળા વિતરણનો કાર્યક્રમ રાખેલ છે આજના સક્ષમ શાળા ઇનામ વિતરણ અને ચિંતન શિબિરમાં માનનીય જિલ્લાના વડા કલેક્ટર સાહેબ અનિલ ધામીલે સાહેબ આ સમિતિના અધ્યક્ષ માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરા સાહેબ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી જીગ્નેશભાઈ વસાવા દંડક સાહેબ તેમજ સંઘના પ્રમુખ મંત્રીશ્રીઓ એ ઉપરાંત તમામ સીઆરસી બીઆરસીઓ ટીપીઓ શ્રી ઈઆઈશ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહેલ છે આમ જોવા જઈએ તો આ કાર્યક્રમમાં ચાર આયામ છે અને એમાં ચાર આયામમાં સ્થાયીમાં વર્તન સંચાલન અને સમાવેશ થાય છે સ્વચ્છતામાં પાણી શૌચાલય અને આરોગ્ય જેવા વિભાગનો સમાવેશ થાય છે હરિત વિભાગમાં હવા જમીન ઉર્જા જેવી વિભાગનો સમાવેશ થાય છે સલામત વિભાગમાં આબોહવા જોખમ અને સંરક્ષણ જેવી બાબતો સાબિત થાય છે આમ મુખ્ય ચાર ક્ષેત્રો અને દરેકના ત્રણ એમ બાર પેટા ક્ષેત્રો થાય છે એમાં સો જેટલા પ્રશ્નો હોય છે ઓનલાઈન જોવાના હોય છે એમાં ટોટલ બસો પચીસનો સ્કોરમાંથી એનું ગુણાંકન અને માર્કિંગ શાળાઓ કરે છે જેના આધારે તાલુકાની ટીમ અને જિલ્લાની ટીમ એનું વેરીફાઈ કરે છે અને અંતે જે સૌથી સારામાં સારો સ્કોર મેળ્યો હોય એ એવી આ જિલ્લા કક્ષાની નવ અને તાલુકા કક્ષાની નવ એમ સક્ષમ શાળાઓનું આજે સન્માન થયેલ છે જેમાં ગ્રામીણ ક્ષેત્ર શહેરી ક્ષેત્ર અને તેમજ નિવાસી શાળાઓનો પણ સન્માન થયેલ છે થેન્ક યુ જય હિન્દ વંદે માતરમ